મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે કે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વામી, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ પહેલો કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. એમાં પહેલો કે ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો આવશે ઓપ્શન બી સારનાથ. જોઈએ બીજો કે ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો આવશે ઓપ્શન સી કુશીનારા. અને મિત્રો, ધોરણ છના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો આવશે ઓપ્શન એ ત્રિશલા દેવી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો આવશે ઓપ્શન બી કુંડગ્રામમાં. પાંચમો કે મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? તો આવશે ઓપ્શન બી પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. અને મિત્રો, ધોરણ છના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોઈન થવાનો ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી વિડીયો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. બીજો છે કે ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો કે ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ સો હતો? તો જોઈએ પહેલો કે આમીના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. બીજો, તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. નેક્સ્ટ ત્રીજો હતો કે ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. ચોથો છે કે સ્ત્રીઓએ સમાજમાં પુરુષો જેટલું જ સન્માન અને અધિકાર આપવામાં આવવા જોઈએ. પાંચમો, પ્રાણી માત્ર પર દયા રાખવી જોઈએ. હવે જોઈએ બીજો કે મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો એ જણાવવાનો છે. તો જોઈએ તો મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેણે નીચે મુજબ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. એમાં પહેલો હતો કે કોઈપણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બીજો, હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ત્રીજો, ક્યારે પણ ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. ચોથો છે કે જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરે સંગ્રહ ન કરવો. પાંચમો, જૈન સાધુઓ અને સ્વાધીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે જૈન ધર્મએ કયા પાંચ મહાવ્રતો આપ્યા? તો જોઈએ, પહેલો છે અહિંસા, બીજો સત્ય, ત્રીજો બ્રહ્મચર્ય, ચોથો અસ્તેય એટલે કે ચોરી ન કરવી, પાંચમો છે અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો. હવે જોઈએ ત્રીજો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. એમાં પહેલો છે કે બુદ્ધ અને જૈન બંને ધર્મોએ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો, તો આવશે જવાબ સાચું. બીજો, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ, તો આવશે ખોટું. ત્રીજો, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તો આવશે ખોટું. તો મિત્રો ક્યાં થયું હતું એ તમારે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાનું છે. ચોથો છે યોગ્ય ઉત્તર આપો. એમાં પહેલો કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શું સમાનતા હતી? તો જોઈએ એમની સમાનતા પહેલી, તો બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. બીજો, તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. ત્રીજો, બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. ચોથો, સ્ત્રીઓને પુરુષોની જેમ સમાન અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. હવે જોઈએ બીજો કે ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળ્યા હતા? તો જોઈએ પહેલો કે સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. બીજો, ઘણા બધા લોકો માંસાહારી હતા. ત્રીજો, હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ હતા. ચોથો, સ્ત્રીઓએ પૂરતું સન્માન મળતું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.